બધી વાતો થાય બધા.
એમ કઈ પધાર્યા અને પછી હુતાશણીનો સમયો કર્યો. સમયામાં ખૂબ રંગે રમાડ્યા. તો કેટલો રંગ ભરો કરીને રંગે રમાડ્યા, ગુલાલ ઉડાડ્યા અને ચારે બાજુથી સંતોને માથે જેમ અષાઢી મેઘ વરસે એમ વરસાદ થયા રંગના. અને મહારાજે ગુલાલના ગોટા કરીને ફેંકે, ફાટો ભરી ભરીને ફેંકે, ખૂબ રમાડ્યા, રસપસ કર્યા બધા સંતોને ભક્તોને બધા રસપસ કર્યા. પછી મહારાજ કહે તમે તો ભારે રમ્યા, બહુ ખુશી થયા. પછી મહારાજ કે આ તો હુતાશણી છે, તો જે ફગવા માગવા એ માગવા પડે, તમારે જે ફગવા માગવા એ માગવા પડે. ભલે મહારાજ કહે, બહુ સારું. શું મહાબળ ભક્તો એ કહે, મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી. આ તમારી માયા મહાબળવંત છે, એને સ્ત્રી પુરુષોને કેટલાને આવરેલા છે. તો હે ભગવાન, એ માયા અમને ન વ્યાપે, એ માયા અમને ન વ્યાપે. અને કામ, ક્રોધ, લોભ, માન, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અહંકાર, દમ, છળ, કપટ, આ બધા જે દોષ છે અમને ન વ્યાપે. અને તમને સમજીએ સદા અદોષ, તમને સદા અદોષ સમજીએ, એટલે તમને સદાય અમે નિર્ગુણ, સદાય દિવ્ય એવા તમને અમે સમજીએ. તમારા વિશે અમને ના આવે મનુષ્ય બુદ્ધિ કોઈ ધન નહીં, તમારા વિશે અમને કોઈ દિવસ મનુષ્ય બુદ્ધિ ના આવે. અને વળી આટલું અમે ન માગીએ ના આપો તમારે. દેશોમાં પ્રભુ દેહ સુખ સંયોગ, દેશોમાં હરિજનનો વિયોગ, દેહના સુખનો સંયોગ દેશોમાં, હરિજનનો વિયોગ દેશોમાં, દેશોમાં પ્રભુ સંસારી સુખ, દેશોમાં પ્રભુ વાસ વિમુખ. ભગવાન સંસારી સુખ આપશોમાં, વિમુખનો વાસ આપશોમાં, નાસ્તિકનો સંગ દેશોમાં. અહીં હાદી નથી માગતા અમે, દેશોમાં દયા કરીને તમે એ આદિક જે છે એને અમે નથી માગતા, માટે કૃપા કરીને તમે એ ના આપો. આમ અમે તમારી પાસે માગીએ છીએ. ભગવાન કે જાઓ આપ્યો તમને એ વર. મહારાજ કે જાઓ તમને વર આપ્યો. આપ્યા સંતને ફગવા એવા, બીજો કોણ સમર્થ એવું દેવા. આવા સંતને ફગવા આપ્યા એવો બીજો કોણ સમર્થ છે ભગવાન સ્વામિનારાયણ સિવાય કે આવા બધા દોષ કાઢે અને આ રીતે આવા ફગવા આપે અને ભક્તને આનંદ આપે. આ પ્રમાણે આ ગામ સારંગપુરમાં મહારાજે લખ્યું છે શોભાવંત સારંગપુર ગામે. આવી લીલા મહારાજે આ શોભાવંત સારંગપુર ગામમાં કરેલી છે. ત્યાર પછી ગોપાળાનંદ સ્વામીએ અહીંયા હનુમાનજીની સ્થાપના કરી. મહારાજ ધ્યાન થયા ત્યાર પછી ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજીની સ્થાપના કરી અને એ જે હનુમાનજી પધરાવ્યા એ વખતે ગોવિંદાનંદ સ્વામી બાળ બ્રહ્મચારી હતા.
જેના લગ્ન ન થયા હોય એ બાળ બ્રહ્મચારી કહેવાય. એટલે ગોવિંદાનંદ સ્વામી બાળ બ્રહ્મચારી હતા. એટલે ગોવિંદાનંદ સ્વામી કે તમે આરતી ઉતારો, તમે બ્રહ્મચારી અને હનુમાનજી પણ બ્રહ્મચારી. એટલે ગોવિંદાનંદ સ્વામી આરતી ઉતારે અને સ્વામી લાકડી આમ દાઢીએ રાખી અને મૂર્તિ સામે જોઈ. ઘડી વાર થયો, થાર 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 મૂર્તિ ધ્રુજવા. એ વખતે પૂંજાજી દરબારે કહ્યું, મહારાજ આમ ગોપીનાથજી દેવ છે, આમ મદન મોહનજી મહારાજ છે, બહુ પ્રતાપ મૂકશો પછી ત્યાં કોઈ જશે નહીં. સ્વામી તમારે બોલતા ચાલતા કરવાનું એટલે રાખો. તો બાણ આ પેશાવરમાંથી ચારે બાજુથી માણસોનું આકર્ષણ કરે છે. ભૂત પ્રેત પિશાચ ડાકીની શાકીની બધા અહીંયા ભાગી જાય. સીમાડામાં આવે તો માથા પથરા કરે. એ આ હનુમાનજી સ્વામી કે જેમ દિવસો જતા જશે મોટા થતા જશે, એમ હજી હવા હવા વર્ષ થઈ ગયા તો એ મોટા થતા જ જાય છે. એવા હનુમાનજી છે. એને આ સારંગપુર ગામનો સોરો છે. એમાં મહારાજે બધા સંતોને બેસાડી અને પોતે જોડી માગી અને રોટલા લેવા અને સંતોને દહીં ને રોટલા, શું દૂધ પાયા, દહીં પાયા. એ ગામનો આ સોરો છે ત્યાં. બીજું દરબાર જીવા ખાચરના પરાદા બારના ઓરડા છે. એ ઓરડાની વાંસળીએ બેસી અને મહારાજે વચનામૃત કર્યા. એ સારંગપુરના વચનામૃત ત્યાં ગયા.